આવતીકાલે bharuch જિલ્લાના નેત્રંગમાં chaitar vasava માટે થશે શક્તિ પ્રદર્શન અને chaitar vasava માટે બે રાજ્યના મુખ્યમંત્રી આવી રહ્યા છે, જેમાં દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ પોતે અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે તે chaitar vasavaના સમર્થનમાં આવી રહ્યા છે. આમને લઈને રાજકારણ ગરમાયું છે. બીજી તરફથી ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સાંસદ Mansukh Vasava પણ સતત પ્રહારો કરી રહ્યા છે અરવિંદ કેજરીવાલથી માંડીને chaitar vasava ઉપર. તેને જ લઈને હાલ જે પ્રકારનો પ્રકરણ આખો રહ્યો છે, પચાસ દિવસથી વધુ સમય આ સમગ્ર કેસને વીતી ચૂક્યો છે અને આ જાહેર સભા પ્રથમ વખત યોજાઈ રહી છે. તેને સાથે આપણે ચૈતર વસાવાના જે ધર્મપત્ની છે વર્ષાબેન વસાવા, તેમની સાથે વાતચીત કરવાનો અમને સમય મળ્યો. તો આપણે કાલે શું આયોજન છે અને જે પ્રહારો આવી રહ્યા છે ત્યારે આ તમામ બાબતો જે ફેસ કરી રહ્યા છે તેમના વિશે વાતચીત કરીશું. વર્ષાબેન, સૌપ્રથમ તો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. chaitar vasava હાલ જેલમાં છે, પચાસ દિવસથી આખું પ્રકરણ ચાલી રહ્યું છે, બે રાજ્યના મુખ્યમંત્રી તેમના સમર્થનમાં આવ્યા છે, તો પહેલી પ્રતિક્રિયા આપની શું?
હવે જે સાત તારીખે નેત્રંગ ખાતે અમારી સભા છે, એમાં દિલ્હીના મુખ્યમંત્રી માનનીય શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબ, પંજાબના મુખ્યમંત્રી શ્રી માનનીય ભગવંત માન સાહેબ ચૈતરભાઈના સમર્થનમાં જે રવિવારે સાત તારીખે આવવાના છે, એમાં અમારે અમારી અમારા ગામડાની પબ્લિક પણ વધારે પ્રમાણમાં અહીંયા હશે, એટલે કાલે વધારે જનમેદની અહીંયા અમારા અમારી સભામાં હાજર રહેશે.
હમ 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 ખાસ કરીને વાત છે, chaitar vasava હવે કહેવામાં આવે છે કે માત્ર dediyapada પૂરતા નથી રહી ગયા, ગુજરાતભરમાં તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે. પણ ઘણી બધી એટલે કે ભારતીય જનતા પાર્ટી હોય કે અન્ય પાર્ટીના લોકો પણ આવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાની હદ માત્ર dediyapada પૂરતી સીમિત રહી જાય છે, એને લઈને શું કહેશો?
હવે આ ભાજપ ભાજપની સરકારે એમને ખોટી રીતે ફસાવ્યા છે કેસમાં, એટલે સમગ્ર ગુજરાતમાં એમનું એમના નામની રટણ થાય છે, એટલે પબ્લિક તો વધારે આવશે અને સમગ્ર ગુજરાતના લોકો પણ એમ એમના સમર્થનમાં આવશે.
હમ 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 ચૈતર વસાવાને લઈને લોકો તમામ સમાજના આગેવાનો આવી રહ્યા છે, હિંમત આપી રહ્યા છે કે અમે તેમની સાથે છીએ. તો ખરેખર આ પરિણામને તમે કેવી રીતે કન્વર્ટ કરશો? હવે એવું પણ ઘણા બધા નેતાઓ કહી ચૂક્યા છે કે માત્ર ચૈતર વસાવાની લડાઈ નથી, adivasi સમાજની લડાઈ છે. તો હાલ આ પરિસ્થિતિમાં adivasi samaj કેટલો chaitar vasava સાથે ઊભો છે? કેમ કે કેટલાક adivasi નેતાઓ, દિગ્ગજ નેતાઓ ભાજપમાં પણ છે અત્યારે.
હવે ચૈતરભાઈને ખોટી રીતે ફસાવ્યા છે એટલે ગામડે ગામડેના લોકોને બધી જાણ થઈ ગઈ છે કે બધા મુદ્દા વિધાનસભામાં પણ ઉઠાવે છે, લોકોનો અવાજ બને છે અને સ્ટુડન્ટો માટે પણ લડે છે, એટલે લોકોને જાણ જાણ છે કે ખરેખર આ ધારાસભ્ય આપણા આપણા લોકો માટે લડે છે, એટલે લોકોને લોકોમાં જાગૃતિ લાવવા માટે લડે છે, એટલે લોકો લોકોને પણ ખબર છે કે આ માણસ સાચો છે, એટલે આપણે એમને સમર્થન કરવું જોઈએ, એટલે લોકોમાં પણ લોકોનો સારો પ્રતિસાદ અમને મળે છે.
હમ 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 અચ્છા, મનસુખ વસાવાનું એક નિવેદન સામે આવ્યું છે ગઈકાલે. તેમણે પોતે દિલગીરી વ્યક્ત કરી છે કે હાલ શકુંતલાબેન વસાવા અને chaitar vasava જેલમાં છે તો એનાથી મને દુઃખ છે. તો એના વિશે શું કહેશો? કે અને એવું પણ કહેતા હતા કે એ મારો સગા સંબંધી ભાણો ભાણેજ પણ લાગે છે.
હવે મનસુખભાઈ કહે છે એ મારા ફેમિલી મેમ્બર છે અને એમણે કીધું કે ચૈતરભાઈ હાજર થઈ જાય તો હું પણ એમને મદદ કરીશ, પણ જ્યારથી ચૈતરભાઈ સરેન્ડર કર્યું છે ત્યારથી મનસુખભાઈનું અમને કોઈ નિવેદન નથી દેખાયું અને મનસુખભાઈ અમને કોઈ સપોર્ટ કરશે એવો પણ અમને એમની પર વિશ્વાસ નથી.
હા, હમ, બિલકુલ. હમ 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 અચ્છા, કોઈ પણ પ્રકારનો વિશ્વાસ હવે રહ્યો જ નથી.
ના, કોઈ પ્રકારનો અમને વિશ્વાસ નથી.
પણ એવું કહેવામાં આવે છે કે ચૈતર વસાવાની જે રાજકીય જર્ની છે એમાં મનસુખ વસાવાનો પણ એક મોટો ભાગ રહ્યો છે, રોલ રહ્યો છે.
હવે મનસુખભાઈ છ ટર્મથી સાંસદ છે, પણ અમારા લોકોમાં એમનો કોઈ વિકાસ દેખાતો નથી.
હમ હમ
અને જે અત્યારે આપણે બે દિવસ પહેલાં પણ કોઈ આપણા યુવક છે, એમણે કામ માટે ફોન કર્યો તો સમાજના કાર્યકર, તો એમ એમણે એમની સાંસદીય ભાષા કઈ રીતે વાપરી છે એ પણ આપણે સાંભળ્યું છે.
હમ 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 હમ
એટલે થોડું આ એક છ ટર્મથી સાંસદ છે એટલે આ આ બિહેવિયર સારું નથી એમનું.
હમ બરાબર. હાલ મનસુખભાઈએ બીજો એક નિવેદન એવું પણ આપ્યું હતું, થોડાક સમય અગાઉની વાત કરીએ તો chaitar vasava છે તેની કોઈ હેસિયત નથી, એ કેવી રીતે dediyapada જીતી ગયો. ગઈકાલનું મેં સંબોધન સાંભળ્યું, એમાં એક વાતનું વારે ઘડીએ રટણ થતું હતું કે એક ભૂલ ડેડિયાપાડામાં જે કરી છે ભવિષ્યમાં ના થાય, બૂથ મેનેજમેન્ટ મજબૂત બનાવવાની વાત છે. તો આ બધા પડકારો ભાજપ તરફથી છે, તો તમે લોકો આમ આદમી પાર્ટી કઈ રીતે આમ આ પડકારોને ઝીલશે?
હવે ભાજપની સરકાર કહે છે કે અમારી નાનકડી ભૂલ છે એવું કહે છે, પરંતુ આ dediyapada વિધાનસભામાં ચૈતરભાઈને એક લાખ ચાર હજાર તેત્રીસ વોટ મળ્યા છે વિધાનસભામાં, એટલે આ લોકોનો લોકોનો સપોર્ટ છે અને છપ્પન ટકા મત આપીને અમને ચૈતરભાઈને ધારાસભ્ય બનાવીને વિધાનસભામાં મોકલ્યા છે, એટલે લોકોનો સપોર્ટ સારો છે અમને.
હમ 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 તો વિધાનસભા એક ચૂંટણી અલગ હોય, લોકસભાની ચૂંટણી અલગ હોય. હાલની જે વર્તમાન સ્થિતિ હોય તે પ્રમાણે છ વિધાનસભામાં ભાજપની સરકાર છે, એટલે વિધાનસભાની સીટો છે. એક dediyapada જ માત્ર આમ આદમી પાર્ટી પાસે છે. તો આવા સમયમાં તમે એવો આત્મવિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છો કે લોકસભામાં જે જે એમપી બનવાના છે, તો કેવી રીતે શક્ય છે આ બધું? ગણિત કેવી રીતે માનશો તમે?
હવે ભરૂચમાં માનવ સર્જિત પૂર પૂર આવ્યું હતું ત્યારે પણ ચૈતરભાઈ જાતે જઈને લોકોને રૂબરૂ મળ્યા છે અને એ લોકોને કીટ વિતરણ કર્યું છે, એ લોકોને આશ્વાસન આપ્યું છે.
હમ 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 હમ
એટલે ભરૂચની ભરૂચના લોકો પણ ચૈતરભાઈને સારી રીતે ઓળખે છે, એટલે એમને એમને સપોર્ટ કરે છે.
હમ હમ
અત્યારે પણ અમને સારો પ્રતિસાદ મળે છે ભરૂચના લોકોનો, એટલે અમને વિશ્વાસ છે કે લોકસભાની ચૂંટણી જો ચૈતરભાઈ લડશે તો જીતી શકે છે.
હમ
એટલે ભાજપની આ સીટ જાય છે એનો ડર ભાજપને સતાવે છે, એટલે એ લોકોની છવ્વીસે છવ્વીસે સીટ કવર કરવી છે, પરંતુ આ જે ભરૂચની લોકસભાની સીટ છે એ કવર થાય એમ નથી, એ ચૈતરભાઈ જીતી શકે છે.
હમ હમ
એટલે ચૈતરભાઈને ખોટી રીતે ફસાવીને આ લોકોએ ષડયંત્ર ઊભું કર્યું છે અને ચૈતર ચૈતરભાઈને જેલમાં રાખવામાં આવ્યા છે.
હમ બીજો એક નિવેદન એ પ્રકારનું પણ છે કે આમ આદમી પાર્ટી છે ચૈતર વસાવાનું માત્ર એક ફેસ તરીકે ઉપયોગ કરી રહી છે, હાઇલાઇટ કરવા માંગે છે ગુજરાતમાં, એવું Mansukh Vasava એ નિવેદન પણ આપ્યું હતું કે chaitar vasava માટે આ બધા સંમેલનો થઈ રહ્યા છે, તેની મુશ્કેલીઓમાં વધારો કરશે આગામી સમયમાં.
ના, એવું એવું કશું નથી. હવે ચૈતરભાઈ જ્યારથી સરેન્ડર થયા છે ત્યારથી મનસુખભાઈનું કોઈ નિવેદન નથી દેખાતું અમને કે હું તમને મદદ કરીશ એવું મનસુખભાઈએ જાતે કહ્યું હતું.
હમ હમ
જ્યારથી ચૈતરભાઈ સરેન્ડર કર્યું છે ત્યારથી મનસુખભાઈએ કોઈ નિવેદન નથી આપ્યું, એટલે અમને મનસુખભાઈ પર કોઈ વિશ્વાસ નથી.
હમ હમ
અને જે આ સમર્થન છે એ ચૈતરભાઈના ચૈતરભાઈ માટે સમર્થન છે, એટલે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહેશે.
હમ હમ ના, મનસુખભાઈએ મીડિયા સમક્ષ કીધું હતું, તમારી સમક્ષ કઈ પર્સનલી કોઈક મુલાકાત ગામમાં લીધી હોય એવું કંઈ બન્યું હતું કે ભાઈ બેન અમે તમારી સાથે છીએ?
ના.
એ તો કહે છે આદિવાસી દીકરો છે, અમારા દીકરાને અપમાન નહીં, એટલે જે કોઈ પણ એના ઉપર અત્યાચાર થઈ રહ્યા છે અમે નહીં થઈએ. મીડિયા સમક્ષ આ બધી વાતો કરી છે એમણે.
હા, તો આદિવાસી દીકરો છે તો મનસુખભાઈ પોતે પણ આદિવાસી છે એવું કહે છે, તો એમણે આદિવાસી દીકરો છે એ પ્રમાણે એમણે મદદ કરવી જોઈએ.
હમ અચ્છા, અત્યાર સુધી કોઈ પણ પ્રતિક્રિયા નથી. એટલે એમના હરીફ પણ કહેવાય લોકસભાની ચૂંટણીમાં chaitar vasava જે એમના હરીફ માનવામાં આવી રહ્યા છે, તો તમને લાગે છે કે એમને સપોર્ટ કરે, હરીફને કોઈ સપોર્ટ કરે એવું લાગે છે?
સપોર્ટ કરવાનો હોત તો અત્યાર સુધી અમને દેખાવું જોઈએ, પણ કોઈ સપોર્ટ નથી એટલે અમને કોઈ વિશ્વાસ નથી.
અને એવું પણ એક નિવેદન હતું એમનું કે હાથી આગળ કૂતરાઓ, હાથી પાછળ કૂતરાઓ ભસ્યા કરે, ભસવા દેવાનું, એવું બોલતા.
હવે આ વધારે જનમેદની થાય છે ચૈતરભાઈના સમર્થનમાં, એ જોઈને મનસુખભાઈ ગભરાઈ ગયા છે, એટલા માટે આ ગમે તેવું બોલે છે.
હમ હમ હમ
અને bharuch લોકસભાની સીટ ચૈતરભાઈ જીતે છે એટલે એમને એનો ડર છે.
હમ કાલે જે સભા થવાની છે, લોકો મટવાના છે, આ વસ્તુ, આ રિયાલિટી વોટમાં કન્વર્ટ થશે?
ના, આ તો ચૈતરભાઈના સમર્થનમાં આવે છે એટલે આ જનમેદની લોક ચૈતરભાઈને સમર્થન કરશે, કેમ કે આ બધા મુદ્દા ઉઠાવે છે, લોકો માટે લડે છે, બાળકો માટે સ્કૂલો માટે લડે છે, ટીચરો ટીચરો નથી પૂરતા મૂકતા, હોસ્પિટલ હોસ્પિટલમાં સ્ટાફ નથી એના માટે લડે છે, એટલે લોકોને જાણ છે, લોકો જાગૃત થયા છે કે ખરેખર આપણા માટે અવાજ બનેલા છે એટલે એમને જેલમાં નાખવામાં આવેલા છે, એટલે લોકો જાગૃત થયા છે, એટલે લોકો આવશે મોટી સંખ્યામાં.
હમ એટલે હા, સાચી વાત. હમ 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 વર્ષાબેન, ખાસ પ્રશ્ન આદિવાસી વિસ્તારોમાં મહિલાઓનો પણ છે. મહિલાઓને કઈ કઈ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે? તમે પોતે એક ધારાસભ્યના પત્ની છો, તમે પણ લોકોને મળતા હો છો, જાહેર જીવનમાં છો, તો લોકો કઈ કઈ સમસ્યા વધારે લઈને આવે છે ને હજી પણ આદિવાસી વિસ્તારોમાં વિકાસ થયો નથી જેની જરૂરિયાત લાગે છે?
હવે આદિવાસી વિસ્તારમાં તો ઘણા અંતરિયાળ ગામો છે, ત્યાં રસ્તાઓ નથી, અમુક જગ્યાએ પાણીની સુવિધા નથી, અમુક ગામડામાં સ્કૂલો નથી વ્યવસ્થિત, એટલે બાળકો ઓરડાઓમાં ભણે છે, એટલે ઘણી બધી સમસ્યાઓ છે.
હમ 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 હમ
અને dediyapada વિસ્તારમાં હોસ્પિટલો છે, ત્યાં પૂરતા સ્ટાફ નથી, પૂરતા સાધનો નથી, એટલે ઘણી બધી તકલીફો છે.
હમ હમ હમ
પરંતુ આદિવાસી વિસ્તારમાં કોઈ વિકાસ ભાજપની સરકારે કર્યો નથી. એટલે
મનસુખભાઈ તો કહે છે અમે કે જે જમીન માલિકી અધિકાર હોય એ આદિવાસીઓને ભાજપની સરકારમાં મળ્યા, કોંગ્રેસની સરકારમાં પણ કંઈ નહીં, આમ આદમી પાર્ટીવાળા ઠગ છે, એ પ્રકારનું નિવેદન છે.
પણ આ ભાજપની સરકાર કામ કરે તો આપ અમારા લોકોમાં વિકાસ દેખાવો જોઈએ ને. વિકાસ દેખાય તો મનસુખભાઈનું નામ કેમ નથી લેતી પબ્લિક, ચૈતરભાઈનું નામ કેમ લે છે એ જોવાનું રહ્યું.
હમ અચ્છા, એટલે વિકાસ અત્યારે પણ જે જોવા જઈએ તો એ પૂરી રીતે નથી થયો કે થયો જ નથી એમ?
ના, થયો જ નથી.
તો હમ
વિકાસ થાય તો પછી સ્કૂલોમાં પૂરતા શિક્ષકો હોવા જોઈએ, બાળકોનું ભણતર ના બગડવું જોઈએ પછી.
તમે કહો છો વિકાસ નથી થતો, છ છ ટર્મથી પછી મનસુખભાઈ જીતે તો એનું કારણ શું લાગે છે? એ શું કારણ હોઈ શકે ભાઈ વિકાસ ના થયો હોય?
હવે મનસુખભાઈ છ ટર્મથી સાંસદ છે, એટલે એ લોકો હવે
હમ હમ
એ લોકોની પબ્લિક હવે કઈ રીતના છ ટર્મથી સાંસદમાં હશે તો હવે મનસુખભાઈને જ ખબર.
અને આ વખતે મજબૂત દાવેદાર chaitar vasava માનવામાં આવે છે, તો એટલે મુશ્કેલીઓ તો છે, પડકારો છે એમના માટે જોવા જઈએ તો.
હા, જો હવે ધારાસભ્ય બન્યા પછી ચૈતરભાઈ ઘણા બધા મુદ્દા ઉઠાવ્યા, એટલે લોકોના મનમાં તો ચૈતર ચૈતરભાઈ ભલે જેલમાં છે પણ લોકોના દિલમાં છે, એટલે ચૈતરભાઈ લોકસભાની ચૂંટણી તો લડશે એટલે જીત જીતશે.
હમ હમ ચોક્કસથી વર્ષાબેન વસાવા જે ચૈતર વસાવાના ધર્મપત્ની છે તેમના દ્વારા કમિટમેન્ટ આપી દેવામાં આવી છે અને આવતીકાલે કદાચ અરવિંદ કેજરીવાલ છે તે એક જાહેરાત પણ કરી શકે છે કે આગામી લોકસભાની ચૂંટણી જ્યારે ભરૂચમાં યોજાવાની છે, ગુજરાતમાં યોજાવાની છે, ત્યારે ભરૂચ સીટ પરથી chaitar vasava છે તે આમ આદમી પાર્ટીના નેતૃત્વ અને દાવેદારી કરી શકે છે. તમામ આશા અપેક્ષાઓ છે, ગઈકાલે લાખોની સંખ્યામાં લોકો મળશે તેવું આશાવાદ છે તે વર્ષાબેન વસાવાએ વ્યક્ત કર્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આ જે લોકો છે, જનમેદની છે, તેને સમર્થનમાં ઉમટવાની છે, તો આગામી સમયમાં જે કંઈ પણ તેમના માટે સમર્થનના જે કાર્યો છે તે થવાના છે, તેમાં કયા પ્રકારની તૈયારી આમ આદમી પાર્ટીની રહે છે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News.